ગુજરાત સહિત દેશભરમાં ગરમીનો પારો ચરમસીમાયા છે ત્યારે અરવલ્લી જિલ્લાના લોકો પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે સમગ્ર જીવ સૃષ્ટિ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લામાં નાના બાળકોમાં વોમિટિંગ ડાયરિયા તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે શહેરની સાર્વજનિક હોસ્પિટલ સહિત અન્ય હોસ્પિટલોમાં નાના બાળકોના બીમાર પડવાના કેસોમાં વધારો જોવા મળ્યો છે નાના બાળકોના બીમાર પડવાના દૈનિક બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે નાના બાળકોને ગરમીથી બચાવવા માટે બાળ રોગના નિષ્ણાંત દ્વારા બાળકોને ગરમીથી બચાવવા માટેના ઉપાયો જણાવાયા છે તે મુજબ છ માસથી નાના બાળકોને પાણી ન આપતા તેને માત્રને માત્ર માતાનું ધાવણ આપવું જોઈએ છ માસથી મોટા બાળકોને નિયમિત સમયે પાણી પીવડાવવું પાણીવાળા ફળોનું સેવન સહિત બાળકોને ગરમીના સમયમાં ઘરની બહાર ન કાઢવાની સલાહ આપવામાં આવી છે ત્યારે ગરમીના સમયમાં નાના બાળકો બીમાર ન પડે તે માટે તેમના માતા પિતાએ પણ તેમના બાળકોનું ધ્યાન રાખવું સલાહ ભર્યું છે ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ સમાચાર એકત્રીસ અરવલ્લી હું ડૉક્ટર નીલ પટેલ સાર્વજનિક હોસ્પિટલમાં છેલ્લા ચાર વર્ષથી પીડિયાટિશિયન તરીકે અહીંયા છું અને અત્યારે જે ગરમીનું પ્રમાણ જે છે એના તકેદારીના ભાગલા રૂપે બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે એ રીતના હાઇડ્રેશન મેન્ટેન રાખવું જરૂરી છે પૂરતા પ્રમાણમાં પાણી આપવું જરૂરી છે છ મહિનાથી નાના બાળકોને પૂરતા પ્રમાણમાં મમ્મીનું ધાવણ મળી રહે એ બહુ જરૂરી છે તો પૂરતા પ્રમાણમાં છ મહિનાના બાળકને પૂરતા પ્રમાણમાં ધાવણ આપવું જરૂરી છે અને છ મહિનાથી ઉપરના બાળકને ધાવણ સાથે મમ્મી ધાવણ સાથે પાણી આપવું પણ જરૂરી છે અને કંઈ પણ એવા લક્ષણ જણાય કે ડાયરિયા વોમિટિંગ અને બાળક ઢીલું લાગે છે તો કોઈપણ નજીકના દવાખાને તમે ડોક્ટરની મુલાકાત લઈ શકો છો અને બા ડૉક્ટરને બતાવી અને જરૂરી પગલાં સોરી ડૉક્ટરને બતાવી અને એના સલાહ સૂચન ડૉક્ટરની લઈ શકો છો વાતાવરણ બાળકોને અત્યારે બને તો ઘરમાં રાખવા જરૂરી છે બપોરના સમયમાં બહુ ગરમી હોવાના કારણે ડિહાઇડ્રેશન થવાની શક્યતાઓ બપોરના સમયે સૌથી વધારે હોય છે તો બને એટલું બપોરના સમયે બાળકોને ભ્રમમાં બહાર ના જવા દઈએ અને ઘરમાં જ રાખીએ અને પૂરતા પ્રમાણમાં પાણી આપીએ જરૂરી છે અને બને એટલું ઠંડા વાતાવરણમાં રાખવાનો પ્રયત્ન કરીએ અત્યારે ડાયરિયા વોમિટિંગ કે જાડા ઉલટી અને હાઈગ્રેડ ફીવરના કેસ આવતા હોય છે અત્યારની ઘડીમાં નોર્મલી બધા એજમાં જોવા મળતા હોય છે પણ સાચ નવા જન્મેલા બાળકોથી લઈને બે વર્ષના બાળકોને વધુ સાચવવા જરૂરી છે